Amreli જિલ્લાના જાફરાબાદ તાલુકાના રોહિસા ગામે રબારી સમાજ દ્વારા બાળકને વડવાળા દેવને અર્પણ કરવામાં આવ્યો. રબારી સમાજમાં ચાલી આવતી વર્ષો જૂની પરંપરા અનુસાર અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના દરિયા કિનારે આવેલ રોહિસા ગામના રબારી સમાજના પરિવાર દ્વારા વડવાળા દેવ દુધરેજની માનતા રાખવામાં આવેલ હતી, જે માનતા પરિપૂર્ણ થતા રોહિસા ગામના રબારી સમાજના પુત્ર બાળસંત નરસંગદાસ માંડળભાઈ પાલાભાઈ નાંગસના ભાણેજને દુધરેજ ખાતે આવેલ વડવાળા દેવની જગ્યામાં સેવાકીય કાર્ય માટે અર્પણ કર્યું છે. જેમાં દુધરેજના નિર્મોહી પીઠાધીશ્વર તેમજ સાણા ડુંગરના મહંત ભુવા આતા શ્રી સોરઠિયા રબારી સમાજના બારોટ દેવ કુળદેવીના ભુવા આતા તેમજ રબારી સમાજના અલગ અલગ ગ્રામ વિસ્તારોમાંથી પધારેલા આગેવાનો તથા મહેમાનોની ઉપસ્થિતિમાં બાળસંત નરસંગદાસને વડવાળા દેવના સેવાકીય પ્રવૃત્તિના કામાર્થે અર્પણ કરવામાં આવ્યા છે.
મારા મોટાનો દીકરો હુદાભાઈ, હુદાભાઈનો દીકરો નરસંગદાસ બાપુને દુધરેજ ધામમાં અર્પણ કરીએ છે. શ્રી શ્રી મહામંડલેશ્વર કણીરામ બાપુ, રબારી સમાજ, અખિલીય રબારી સમાજ ધર્મગુરુ ગાદી દુધરેજ ધામ. હાજરીમાં ભુવા હતા શ્રી પૂંજા હતા સાવધારિયા એલમપર મઢ, સંત મહંત શ્રી રામચરણદાસ બાપુ સાણા ડુંગર મઢ.